Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજના આપણા જીકેના આ વિડીયોની શરૂઆત કરીએ. ભાઈ, સવાલ અને એની સામેના ડાયરેક્ટ જવાબ મેં તમને આપી દીધા છે. કીર્તિ તોરણ ગુજરાતનું ફેમસ સ્થળ છે. કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? તો વડનગર ખાતે આવેલું છે. વડનગર ક્યાં આવેલું છે? તો મહેસાણા ખાતે આવેલું છે. આપણા પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે જન્મસ્થળ કહી શકાય એ વડનગર. તો યાદ રાખજો ભાઈ, કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? વડનગર, મહેસાણા ખાતે આવેલું છે. દેવની મોરી, દેવની મોરી નામનો સ્તૂપ છે ભાઈ. દેવની મોરી નામનો આ સ્તૂપ છે. તો આ સ્તૂપ ક્યાં આવેલો છે? એ સ્તૂપ મિત્રો અરવલ્લી જિલ્લામાં આવેલો છે. દેવનો મોરીનો સ્તૂપ, દેવની મોરીનો સ્તૂપ, બરોબર, સ્તૂપ. તો આ દેવની મોરીનો સ્તૂપ છે એ અરવલ્લી ખાતે આવેલો છે. શામળાજી કાળિયા ઠાકર તરીકે જે સ્થળ પ્રખ્યાત છે, જ્યાં કાળિયા ઠાકરની મૂર્તિ બિરાજમાન છે, એ શામળાજી ક્યાં આવેલું છે? તો શામળાજી મિત્રો અરવલ્લી મુકામે આવેલું છે. બાજકોટ, બાજકોટ નામનું સ્થળ ક્યાં આવેલું છે? એ પણ અરવલ્લી ખાતે આવેલું છે. શામળાજી પણ અરવલ્લી અને બાજકોટ પણ અરવલ્લી મુકામે આવેલું છે ભાઈ. રૈયાલી, જ્યાંથી એવું કહેવાય છે કે ડાયનોસરના ઈંડા મળી આવ્યા, તો આ રૈયાલી ક્યાં આવેલું છે? તો એનો તાલુકો યાદ રાખજો બાલાસિનોર અને જિલ્લો યાદ રાખજો મહીસાગર. બાલાસિનોર તાલુકો અને મહીસાગર જિલ્લા ખાતે ભાઈ આ રૈયાલી આવેલું છે. માનગઢ હિલ, માનગઢ હિલ ક્યાં આવેલી છે? તો આ માનગઢ હિલ મહીસાગર જિલ્લામાં સ્થિત છે ભાઈ. સિનેગોગ, આમ તો આવું પૂછાય કે ગુજરાતમાં આવેલું એકમાત્ર સિનેગોગ નીચેનામાંથી કયા જિલ્લામાં છે? તો યાદ રાખજો ભાઈ, યહૂદીઓનું જે ધર્મસ્થાન છે, બરાબર, એને શું કહેવામાં આવે છે? આવો સવાલ પણ પૂછાય તો એનો જવાબ તમારે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાનો રહેશે. આ સિનેગોગ છે, એ સિનેગોગ ક્યાં આવેલું છે ભાઈ? અમદાવાદમાં આવેલું છે. ક્યાં આવેલું છે? અમદાવાદમાં આવેલું છે. સરખેજનો રોજો, સરખેજનો રોજો ભાઈ, તમે અમદાવાદ જાઓ તો સરખેજના રોજાની નજીકથી અવશ્ય પસાર થતા હશો. આ સરખેજનો રોજો ક્યાં આવેલો છે? તો અમદાવાદમાં આવેલો છે. સાયન્સ સિટી, સાયન્સ સિટી તો એ પણ અમદાવાદમાં જ આવેલું છે ભાઈ. ઇન્દ્રોડા પાર્ક ગાંધીનગરમાં આવેલું છે ભાઈ. ઇન્દ્રોડા પાર્ક ક્યાં આવેલો છે ભાઈ? આ ઇન્દ્રોડા પાર્ક પણ ગાંધીનગરમાં આવેલો છે. અને મિત્રો એવું કહેવાય છે કે અહીંયા પણ અહીંયા પણ આ ઇન્દ્રોડા પાર્ક ખાતે પણ ભાઈ ડાયનોસોરની આબેહૂબ નકલો બનાવવામાં આવેલી છે, એટલે એને પણ યાદ રાખજો ભાઈ. ઇન્દ્રોડા પાર્ક ગાંધીનગર. લોથલ ક્યાં આવેલું છે? તો ભાઈ લોથલ ધોળકા અમદાવાદમાં આવેલું છે. લોથલ ક્યાં આવેલું છે ભાઈ? ધોળકા અમદાવાદમાં આવેલું છે. ભદ્રનો કિલ્લો, ભાઈ ભદ્રનો કિલ્લો ક્યાં આવેલો છે? તો ભદ્રનો કિલ્લો અમદાવાદમાં આવેલો છે. યાદ રાખજો ભાઈ, ભદ્રનો કિલ્લો ક્યાં આવેલો છે? અમદાવાદમાં આવેલો છે. ત્યારબાદ ઝૂલતા મિનારા, ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? તો આ ઝૂલતા મિનારાવાલા મિત્રો યાદ રાખજો અમદાવાદમાં આવેલા છે. ભોયણી, ભોયણી ક્યાં આવેલું છે? ભોયણી નામનું સ્થળ છે, તો એ પણ અમદાવાદમાં આવેલું છે. પોયણી, પોયણી નામનું સ્થળ પૂછાય તો પોયણી પાછું પંચમહાલમાં આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? પંચમહાલમાં આવેલું છે. સીદી સૈયદની જાળી ક્યાં આવેલી છે? સીદી સૈયદની જાળી તો અમદાવાદ ખાતે ભાઈ સીદી સૈયદની જાળી આવેલી છે. હઠીસિંહના દેરા, શેઠ હઠીસિંહના દેરા ક્યાં આવેલા છે? તો અમદાવાદ ખાતે આવેલા છે. કોચરબ આશ્રમ ક્યાં આવેલો છે? તો એ પણ અમદાવાદ ખાતે આવેલો છે. સાબરમતી આશ્રમ ક્યાં આવેલો છે? તો એ પણ અમદાવાદ ખાતે આવેલો છે. અટીરા, અટીરા ક્યાં આવેલું છે ભાઈ? કાપડ ઉદ્યોગના સંશોધન માટે જે સંસ્થાની રચના થઈ એ અટીરા ક્યાં આવેલું છે? તો એ અટીરા અમદાવાદમાં આવેલું છે. પાનવડ, પાનવડ ટાપુ છે, સોરી વિસ્તાર છે જે અમદાવાદમાં આવેલો છે. પાનસર, પાનવડ અમદાવાદ, પાનસર તો પાછું ગાંધીનગર. પારનેરાની ટેકરીઓ ક્યાં આવેલી છે? પારનેરાની ટેકરીઓ વલસાડ, પારનેરાની ટેકરીઓ વલસાડમાં આવેલી છે. મહુડી ક્યાં આવેલું છે ભાઈ? મહુડી ગાંધીનગર ખાતે આવેલું છે. મહુડી ક્યાં આવેલું છે ભાઈ? ગાંધીનગર મુકામે આવેલું છે. મહાત્મા મંદિર ક્યાં આવેલું છે? મહાત્મા મંદિર તો એ ગાંધીનગર મુકામે આવેલું છે. રૂપાલ, રૂપાલ ક્યાં આવેલું છે? તો રૂપાલ ગાંધીનગર ખાતે આવેલું છે. કંથારપુરા, કંથારપુરા એ ક્યાં આવેલું છે? તો એ ભાઈ ગાંધીનગરમાં જ આવેલું છે. વડતાલ ક્યાં આવેલું છે? વડતાલ સ્વામિનારાયણ સંસ્થાનું એક તમને ખબર હશે ભાઈ, મુખ્ય મથક કહી શકાય, બરોબર. તો વડતાલ આણંદમાં આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? આણંદમાં આવેલું છે. વલભી વિદ્યાનગર તો એ પણ આણંદમાં આવેલું છે. વલ્લભ વિદ્યાનગર ભાઈ, વલભીપુર પૂછાય તો પાછું ભાવનગરનો તાલુકો છે ભાઈ. વલ્લભ વિદ્યાનગર તો આણંદમાં આવેલું છે. લુણેજ, લુણેજ નામનું સ્થળ જ્યાંથી સૌપ્રથમ આમ તો તમને ખબર હશે ભાઈ તેલ મળી આવ્યું, આ લુણેજ એ પણ આણંદમાં આવેલું છે. ધુવારણ, ધુવારણ ક્યાં આવેલું છે? એ પણ આણંદમાં આવેલું છે. ધર્મજ ક્યાં આવેલું છે? આણંદમાં આવેલું છે. નગરા ક્યાં આવેલું છે? એ પણ આણંદમાં આવેલું છે. ફાગવેલ, ફાગવેલ ક્યાં આવેલું છે ભાઈ? ખેડા. નેનપુર ક્યાં આવેલું છે? નેનપુર, નેનપુરનો આશ્રમ જનતાના ચાચા, બરોબર, એટલે કે ઇન્દુ ચાચા, ઇન્દુલાલ યાજ્ઞિક, બરોબર, એમનો આશ્રમ નૈનપુર ખાતે આવેલું છે. અને આ નૈનપુર ક્યાં આવેલું છે? ખેડા મુકામે આવેલું છે. ડાકોરના ઠાકોર મારા બંધ દરવાજા ખોલ, તારા બંધ દરવાજા ખોલ. આ ડાકોર ક્યાં આવેલું છે ભાઈ? ખેડા ખાતે, બરોબર. કીર્તિદાન ગઢવીનું આ ગીત યાદ રાખીને ડાકોર ક્યાં આવેલું છે? ખેડામાં આવેલું છે, યાદ રાખજો, બરોબર. ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. લછુંદ્રા, લછુંદ્રા ગરમ પાણીના કૂવા માટે, ગરમ પાણીના ઝરણા માટે આમ તો પ્રખ્યાત છે, ગરમ પાણીના કુંડ માટે પ્રખ્યાત છે. આવું કોઈ પણ રીતે પૂછાય તો લછુંદ્રા આવે જવાબ. અને લછુંદ્રા ક્યાં આવેલું છે? ખેડા ખાતે આવેલું છે. પીજ કેન્દ્ર, જ્યાંથી ભાઈ તમને ખબર હશે ભાઈ ટેલિવિઝનનો સૌપ્રથમ પ્રારંભ થયો, તો આ પીજ કેન્દ્ર ક્યાં આવેલું છે? ખેડા ખાતે આવેલું છે. મીનાવાડા દશામાનું મંદિર જ્યાં આવેલું છે એ ખેડામાં આવેલું છે ભાઈ, બરાબર, મીનાવાડા. ડેઝર, ડેઝર ક્યાં આવેલું છે? પંચમહાલમાં આવેલું છે ભાઈ. ચાંપાનેર, ચાંપા વાણિયાના નામથી જે નગર વસાવવામાં આવ્યું છે એવું ચાંપાનેર ક્યાં આવેલું છે? પંચમહાલમાં આવેલું છે ભાઈ. પાવાગઢ, બરાબર, પાવાગઢ સ્થળ પંચમહાલમાં આવેલું છે. મહાકાળી માતાનું જ્યાં મંદિર સ્થિત છે એ પાવાગઢ પંચમહાલમાં આવેલું છે. માંચી, માંચી એ પાવાગઢમાં આવેલું છે. પાવાગઢ પંચમહાલમાં આવેલો છે. બુધિયો દરવાજો, બુધિયો દરવાજો ક્યાં આવેલો છે? ચાંપાનેરમાં આવેલો છે. અને ચાંપાનેર ક્યાં આવેલું છે? પંચમહાલમાં આવેલું છે. જુમા મસ્જિદ, જુમા મસ્જિદ ક્યાં આવેલી છે ભાઈ? ચાંપાનેર પંચમહાલમાં આવેલી છે. કંજેટા, જેનું મધ પ્રખ્યાત છે ભાઈ, કંજેટા. તો આ કંજેટા ક્યાં આવેલું છે ભાઈ? દાહોદમાં આવેલું છે. કાયાવરોહણ, કાયાવરોહણ તો આ ક્યાં આવેલું છે? એ વડોદરામાં આવેલું છે. ચાંદોદ, ચાંદોદ ક્યાં આવેલું છે? વડોદરામાં આવેલું છે. કરનાળી, કરનાળી એ ક્યાં આવેલું છે? વડોદરામાં આવેલું છે. માલસર, માલસર ક્યાં આવેલું છે ભાઈ? વડોદરામાં આવેલું છે. નારેશ્વર ક્યાં આવેલું છે? વડોદરામાં આવેલું છે ભાઈ. કોયલી, બરોબર, અથવા કોચલી, કોયલી તો એ પણ વડોદરામાં આવેલું છે. ગોરજ એ પણ વડોદરામાં આવેલું છે. આજવા, આંજવા અથવા આજવા તો એ વડોદરામાં આવેલું છે. કમાટી બાગ, કમાટી બાગ વડોદરાનો એક બાગ છે ભાઈ, કમાટી બાગ. હીરા ભાગોળ, હીરા સલાટના નામથી એક ભાગોળ બનાવવામાં આવેલી છે એટલે એનું નામ હીરા ભાગોળ બન્યું. તો આ હીરા ભાગોળ ક્યાં આવેલું છે ભાઈ? ડભોઈ વડોદરા ખાતે આવેલું છે. હાફેશ્વર, નર્મદા હાંફી ગઈ, નર્મદા હાંફી ગઈ તો છોટાઉદેપુર ખાતે આ હાફેશ્વર આવેલું છે. હરણફાળ, હરણફાળ મિત્રો તાપી જિલ્લામાં આવેલું છે ભાઈ, બરોબર. નર્મદા હાંફી ગઈ એટલે છોટાઉદેપુર અને હરણફાળ, બરોબર, એ ક્યાં આવેલું છે? તાપી જિલ્લામાં આવેલું છે, બરાબર.
ત્યાંથી મહી નદી અને તાપી નદીની વાતો ઘણી બધી સંકળાયેલી છે. કડી પાણી ક્યાં આવેલું છે? કડી પાણી છોટાઉદેપુર ખાતે આવેલું છે. દહેજ ક્યાં આવેલું છે? દહેજ તો દહેજ ભરૂચ ખાતે આવેલું છે. અલિયા બેટ ક્યાં આવેલો છે? અલિયા બેટ તો એ ભરૂચ ખાતે આવેલું છે. કબીરવડ, કબીરવડ ક્યાં આવેલું સ્થળ છે? તો ભરૂચ મુકામે આવેલું છે. શુક્લ તીર્થ, બરોબર, શુક્લ તીર્થ તો એ ભરૂચ મુકામે છે. ગાંધાર ક્યાં આવેલું છે? ભરૂચ મુકામે આવેલું છે. ભાડભૂત ભરૂચ મુકામે. ચાવજ, ચાવજ પણ ભરૂચ મુકામે. કાવી કંબોઈ એ પણ ભરૂચ મુકામે. માલાસમોટ એ પણ ભરૂચ મુકામે. સાધુબેટ એ પણ નર્મદા, બરોબર, સાધુબેટ, અલિયાબેટ અને સાધુબેટ આવો તમે નામ સાંભળ્યા હશે ને. અલિયાબેટ ક્યાં આવેલો છે? કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જણાવો. સાધુબેટ ક્યાં આવ્યો છે ભાઈ? તો નર્મદા મુકામે આવેલું છે. કેવડિયા કોલોની, કેવડિયા કોલોની તો નર્મદા મુકામે આવેલું છે કેવડિયા કોલોની ભાઈ. ત્યારબાદ ડુમસ, ડુમસ સુરતનો એક પ્રખ્યાત વિસ્તાર અત્યારે બની ગયો છે, ફરવાલાયક સ્થળ છે ભાઈ. વેડછી, બરોબર, જુગતરામ દવે વેડછી આશ્રમ ક્યાં આવેલું છે ભાઈ? તાપી ખાતે. મરોલી, મરોલી ખાતે પણ આશ્રમ છે. મરોલી ક્યાં આવેલું છે? નવસારી. ઉભરાટ, ઉભરાટ ક્યાં આવેલું છે? નવસારી. બિલીમોરા, બિલીમોરા ક્યાં આવેલું છે? નવસારી ખાતે. ઉનાઈ, ઉનાઈ ક્યાં આવેલું છે ભાઈ? ઉનાઈ તો એ પણ નવસારી ખાતે. વાઘબારી તો સાપુતારા ડાંગ મુકામે આવેલું છે. સાપુતારા ક્યાં આવેલું છે ભાઈ? ડાંગમાં આવેલું છે. શબરીધામ, તો આ શબરીધામ છે એ પણ ડાંગમાં આવેલું છે. ત્રિફળાવન, ત્રિફળાવન ડાંગમાં આવેલું છે. સંજાણ વલસાડ મુકામે આવેલું છે. ઉદવાડા, ઉદવાડા પારસીઓ માટેનું જે સ્થળ છે એ ઉદવાડા વલસાડ મુકામે હાલ તો આવેલું છે, પહેલાં નવસારીમાં હતું ભાઈ. નારગોળ ક્યાં આવેલું છે? આ નારગોળ વલસાડ ખાતે આવેલું છે. તિથલ ક્યાં આવેલું છે? તિથલ વલસાડ મુકામે આવેલું છે. મઢી ક્યાં આવેલું છે? મઢી સુરત મુકામે આવેલું છે. બુહારી ક્યાં આવેલું છે? તો તાપી મુકામે આવેલું છે. રાયસણ, રાયસણ ભાઈ વિસ્તાર છે ગાંધીનગરનો ફેમસ. ચક્કરબાગ, તો ચક્કરબાગ ઝૂ, બરોબર, ચક્કરબાગ અથવા ચક્રાબાગ આવું લખેલું છે, તો એ જુનાગઢ ખાતે આવેલું છે. મીઠાપુર દેવભૂમિ દ્વારકા ખાતે આવેલું છે. બારેજડી અમદાવાદ ખાતે આવેલું છે. પંચાસર, પંચાસર એ ક્યાં આવેલું છે? પાટણ મુકામે આવેલું છે.